જાફરાબાદ બંદર છે એ બુમલા માછલીનું ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં પ્રથમ નંબર ઉપર આવે છે. જાફરાબાદ બંદર છે એ અંદાજિત સાડી ચારસો કરોડની બુમલા માછલી છે એ વિદેશોની અંદર એક્સપોર્ટ કરે છે એમ. અને ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલું આ જાફરાબાદ બંદર અંદાજિત પચીસથી ત્રીસ હજાર લોકો છે એ આ મત્સ્ય ઉદ્યોગ અને બુમલા માછલીની સુકવણી ઉપર છે એ નભે છે એમ. અને ઓગણીસો પંચાણું બાદ ભાજપની સરકાર છે ગુજરાતની અંદર છે અને આજે બે હજાર પચીસ એટલે કે ત્રીસ વર્ષ છે એમ. આ ત્રીસ વર્ષના સમયગાળાની અંદર આજે પણ માછીમારોને એક પણ વખત સહાયથી આપવામાં આવેલ નથી એમ. માછીમારો દરિયાની અંદરથી બુમલા લાવે, બુમલાની સુકવણી કરે અને વરસાદ પડે અને વરસાદ પડ્યા બાદ બુમલા માછલીની અંદર જીવડા પડે ત્યારે આજે બુમલા માછલી છે એ ખરાબ થઈ જતી હોય છે એમ. અને માછીમારોને પણ આર્થિક નુકસાન છે એ વેઠવું પડે છે એમ. એક બોટ માલિક દીઠ એક ફિશિંગ દરિયામાંથી લાવે અને બુમલા માછલી બગડે એટલે અંદાજિત ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખની જે કાંઈ પણ તે લોકો ફિશિંગ લાવતા હોય છે એ ફિશિંગ તે બગડી જતી હોય છે એમ. તો સરકારશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે કે ગુજરાતના ખેડૂતોને તો નુકસાની થઈ જ છે, માંડવી, મગફળી, કપાસ, પણ ખાસ કરીને જાફરાબાદ બંદર, ચાંચ બંદર, શિયાળ બેટ, ધારા બંદર જે બંદર કોલમીનું ઉત્પાદન કરે છે એ લોકોને પણ લાખો રૂપિયાની નુકસાની આવી છે. તો જાફરાબાદ જ બંદર નહીં પણ તમામ બંદરો જે બુમલાનું ઉત્પાદન કરે છે અને કોલમીની સુકવણી કરે છે તે લોકોને પણ, તે ધંધાર્થીઓને પણ સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી નમ્ર વિનંતી છે.
આ બધા જેટલા બંદરો છે, કેટલા વાણો એમાંથી ચાલતા હશે અને કેટલી નુકસાની એમાં ટોટલ?
જાફરાબાદ બંદરની અંદર અંદાજિત સાતસો જેટલી બોટો છે અને વેરાવળની પોરબંદર આખી વલસાડ પટ્ટી સુરત સુધી લઈ અને હજારો બોટો છે એમ. તેમ છતાંય અત્યાર સુધી તે લોકો માત્ર ને માત્ર મચ્છીમારી ઉપર જ નિર્ભર છે એમ. મચ્છીમારીનો ધંધો એમાં જો ખોટ આવે તો માત્ર જાફરાબાદના જ નહીં પણ સમગ્ર ગુજરાતના માછીમારોને છે નુકસાન આવે એમ. અને આ નુકસાનીની ભરપાઈ અત્યાર સુધીના ત્રીસ વર્ષમાં પણ કરવામાં આવી નથી એમ. તો આ સૂતી ગયેલી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ આ ટર્મની અંદર તમે ખેડૂતોને સહાય આપી, સાથે સાથે માછીમારોને પણ સહાય આપે એવી મારી નમ્ર વિનંતી છે.
કેટલી નુકસાની છે ટોટલ આવશે?
આ વર્ષે પ્રત્યેક બોટ માલિક દીઠ પાંચથી સાત લાખની નુકસાની, એટલે જાફરાબાદ બંદરની અંદર સાતસો જેટલી બોટો છે એક્ટિવ છે એમ. તો આના પર તમે વિચારી શકો તો વેરાવળ પોરબંદરની અંદર દસ હજાર, બાર હજાર, ત્યારબાદ માંગરોળની અંદર પણ બે ત્રણ હજાર જેટલી બોટો છે. તો સમગ્ર ગુજરાતની અંદર હજારો બોટો છે એમ. તો આ તમામ બોટ માલિકોને આર્થિક નુકસાન છે એ મોટે પાયે થયું છે.